નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જેમ્સ લોવેલનું ત્યારે સત્તાણું વર્ષની વયે અવસાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો નાસાના અપોલો તેર મિશનના ત્યારે કમાન્ડર જેમ્સ ત્યારે લાવેલનું ત્યારે સત્તાવન વર્ષની વયે અવસાન થયું છે. ઓગણીસો સિત્તેરના નિષ્ફળ મૂન મિશનમાં તેમની નિવૃત્તિ ક્ષમતા અને એન્જિનિયરિંગ કુશળતાથી કુળ સુરક્ષિત પરત કર્યું હતું. વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો ચાર વખત તેઓએ આકાશ યાત્રા કરનારા લોવેલ ત્યારે સાતસો પંદર કલાકથી વધુ ત્યારે સમય આકાશમાં વિતાવ્યો હતો. જેમની જેમની ત્યારે સાત, જેમની બાર અને અપોલો આઠ અને અપોલો તેર મિશનમાં ભાગ લીધો હતો. અપોલો આઠ દરમિયાન તેઓ ચંદ્રની બે વખત પરિક્રમા કરનારા પ્રથમ આકાશી યાત્રી હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું. ચેનલને લાઇક, શેર અને